તો દ્વારકા નગરપાલિકાએ પોતાની બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. લોકોને અવરજવરમાં હાલાકી પડે તેમ રોડ વચ્ચે થાંભલો ઉભો કર્યો છે, જેમાં નરસંગ ટેકરી વિસ્તારમાં રોડની વચ્ચોવચ્ચ વીજપોલ ઉભો કરવામાં આવ્યો છે. રોડ પર થાંભલાના લીધે અકસ્માત થાય તો જવાબદાર કોણ તે પણ મોટો પ્રશ્ન ઉભો થયો છે. તો દ્વારકા તંત્રએ પોતાની બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. રોડના વચ્ચોવચ્ચ થાંભલો ઉભો કરવામાં આવ્યો છે. અકસ્માતની ઘટના પણ સર્જાઈ શકે છે. દ્વારકા નગરપાલિકાએ પોતાની બુદ્ધિનું પ્રદર્શન કર્યું હોય તેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. લોકોને અવરજવરમાં પણ હાલાકી પડે તેમ રોડની વચ્ચોવચ્ચ થાંભલો ઉભો કરી દેવામાં આવ્યો છે. નરસંગ ટેકરી વિસ્તારની આ ઘટના છે, જેમાં રોડની વચ્ચોવચ્ચ થાંભલો ઉભો કરવામાં આવ્યો હોવાના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોવા મળી રહ્યા છે. રોડ પર થાંભલાના લીધે અકસ્માત થાય તો જવાબદાર કોણ તે પણ સૌથી મોટો પ્રશ્ન છે. તો તંત્ર દ્વારા આ થાંભલો ઉભો કરવામાં આવ્યો છે અને તે થાંભલો રોડની વચ્ચોવચ્ચ હોય તેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. લોકોની અવરજવરમાં પણ તકલીફ પડે છે, હાલાકી પડે છે અને નરસંગ ટેકરી વિસ્તારમાં રોડની વચ્ચોવચ્ચ આ થાંભલો ઉભો કરતા અકસ્માત પણ સર્જાઈ શકે છે. તો રોડ પરની વચ્ચોવચ્ચ થાંભલો ઉભો કરતા જો કોઈ અકસ્માત સર્જાય તો અકસ્માતનું જવાબદાર કોણ તેને અંગે પણ મોટો પ્રશ્ન ઉભો થયો છે. જેમાં દ્વારકા તંત્રનું આ પ્રદર્શન હાલ જોવા મળી રહ્યું છે. બુદ્ધિનું પ્રદર્શન કર્યું હોય તેવું સામે આવ્યું છે. સંવાદદાતા અશોક અમારી સાથે જોડાઈ ગયા છે. દ્વારકા તંત્રએ બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે, શું વધુ અપડેટ?
જી, વાત કરવામાં આવે તો દ્વારકાની જે મુખ્ય રોડ છે કે જે નરસંગ ટેકરી વિસ્તારમાંથી પસાર થાય છે તે એક આરસીસી મજબૂત રોડ નગરપાલિકા દ્વારા બનાવવામાં આવ્યો છે. પણ ત્યાં એક બુદ્ધિનું પ્રદર્શન એ થયું છે કે જે વીજ પોલ છે એ રોડ ઉપર ઊભા છે, એ એક નહીં એવા લગભગ આઠ થી દસ વીજ પોલ છે જે કતારબંધ રીતે લાઈનમાં ઉભા છે. જ્યારે પણ નગરપાલિકાએ ત્યાં પાકું રોડ બનાવ્યું ત્યારે ન તો એ પીજીવીસીએલ તંત્રને જાણ કરી છે, ન પોતે એ વીજ પોલને સાઈડમાં કરવાની તસ્દી લીધી છે. આજે એ રોડના જે આપણે દ્રશ્યો જોઈએ છીએ તો એક પાકા આરસીસી રોડની વચ્ચે એક જે વીજ પોલની લાઈન દેખાઈ રહી છે. હવે ત્યાં કોઈ ગંભીર અકસ્માતો થાય તો જવાબદાર કોણ તે સ્થાનિક લોકો પણ મનોમન ચર્ચાઈ રહ્યો છે આ પ્રશ્ન. જી હાર્દિક.
જી, આભાર અશોક સમગ્ર માહિતી આપવા બદલ.